જામનગરમાં નવા ગામ ઘેડમાં ગાયોકમાં ગુજરી બજાર બંધ કરવામાં આવતા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો મનપાની એસ્ટેટ શાખાના કર્મચારીઓ દ્વારા ગુજરી બજાર બંધ કરવા માટે તેઓ પહોંચ્યા હતા દર બુધવારે બે કલાક માટે આ ગુજરી બજાર ભરાવવામાં આવે છે ત્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો બે કોર્પોરેટર વચ્ચે ગુજરી બજાર ચાલુ રાખવી કે બંધ રાખવી તે મુદ્દે વિવાદ સર્જાયો હતો ભાજપના કોર્પોરેટર પૃથ્વીરાજસિંહ ગુજરી બજાર બંધ કરવા માટે લેખિતમાં રજૂઆત કરી જ્યારે કે કોંગ્રેસના કોર્પોરેટર રચના નંદાણીયા ગુજરી બજાર ચાલુ રાખવા માટેની રજૂઆત કરી આ સાથે લોકોના અભિપ્રાય પણ લેવામાં આવ્યા આજ રોજ બુધવારે ગુજરી બજાર ચાલુ રાખવામાં આવી મોટા ભાગના સ્થાનિકો બુધવારે ગુજરી બજાર ચાલુ રાખવાના ફેવરમાં હતા હું વોર્ડ નંબર કોર્પોરેટર રચના મેડમ ગઈ બુધવારે આ લોકો બંધ કરવા આવ્યા હતા પણ પબ્લિક જ ભગાડી દીધા પછી પાછી મને આજે બોલાવી સવારના એટલે હું અહીંયા આવી તો અહીંયા એક બધા બંધ કરાવવા આવ્યા એટલે મેં લેખિતમાં લેટર માંગો કે ભાઈ લેખિતમાં કમિશનર સાહેબ હોય તો લાવો તો બંધ કરજો તો કમિશનર સાહેબનો લેટર નતો પણ ભાજપના કોર્પોરેટર પૃથ્વીસિંહ લેટર હતો એમાં પચાસ જણા સહી છે ખોટું નહીં કહું કે ભાઈ પચીસ એક જણા સહી કરી કે અમને પચાસ નહીં પણ પચીસ મેં ગણા વીસ પચીસ જણા હતા એને એમ કીધું અમને બુધવારી નથી પોસાતી પણ એની સામે જાહેર પબ્લિકમાં આ બધી પબ્લિક એમ કહી છે કે અમને અહીંથી રિક્ષા નથી મળતી દોઢસો બસો રિક્ષા ભાડું થાય છે ઘરને આંગણે અમને બહુ સસ્તું એટલે બહુ સસ્તું મળે છે અને ઈ ઉપરાંત આ બુધવારીમાં બસો જણા એવા છે જેને રોજી રોટી મળે છે તો મારે પૃથ્વીભાઈની રિક્વેસ્ટ છે કે આ બુધવારી બંધ ન કરાવે ખરી રીતે ચાલુ રાખવા દે બસો જણાની રોજીરોટી છે અને આપણા એરિયાનું આપણે ભલું વિચારવું જોઈએ કે એ લોકો બારે ખરીદી કરવા જાય છે તો બારે એ લોકોને મોંઘું પડે છે રિક્ષા ભાડું દેવું પડે છે એટલા માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બુધવારી ચાલુ રાખવા દો ખૂબ રિક્વેસ્ટ અમે બે હાથ જોડીને કમિશનર સાહેબને ભાજપ સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ કે બસો જણાની રોજીરોટીનો સવાલ છે અને પબ્લિક જાહેરમાં બોલી છે તો આ લોકોની રવિવાર આ બુધવારી ચાલુ રહેવા દો અને પૃથ્વીભાઈને વિનંતી કરું છું કે આ બુધવારી ચાલુ રહેવા દો કારણ કે આપણા જ એરિયાના ને આપણા જ એરિયાના છે આપણા એરિયાના બીજા ગામમાં ક્યાં લેવા જશે એની સાથે વાત થઈ પણ એની પાસે કાંઈ મને તો કાંઈ કીધું નહીં એ લોકોએ એમ કીધું કે ભાઈ લેખિતમાં કાગળ છે પણ કાંઈ કાગળ એ લોકોએ મને દેખાડ્યો નથી મને પોલીસ સાહેબે કાગળ દેખાડ્યો પૃથ્વીભાઈનો એમાં પંદર વીસ જણાની સહી છે એસ્ટેટના સાહેબ હજી કાંઈ બોલ્યા નથી એમ કહી જ કે અમને ઉપરથી ઓર્ડર હતો એટલે અમે તો રિક્વેસ્ટ કરીએ છીએ કે ઘરને આંગણે છે તો બધું હચવાઈ જાય ગરીબ માણસોનું હચવાઈ જાય ને ઘરને આંગણે અમારો સ્લમ વિસ્તાર છે ગરીબ પબ્લિક છે તો ગરીબ પબ્લિક ગામમાં ક્યાં મોંઘું લેવા જાય એમ હું એનઆર દીક્ષિત એઝ સ્ટેટ ઓફિસર જામનગર મહાનગરપાલિકા આપણા માધ્યમથી જણાવું છું કે આજ રોજ નવા ગામ ગેડ વિસ્તારમાં જે બુધવારી ભરાય છે એમાં લગત કોર્પોરેટર દ્વારા બંધ કરાવવાની ફરિયાદ લેખિતમાં આવેલ હતી જેના અનુસંધાને અમારી એસ્ટેટની ટીમ અહીંયા આજરોજ આ બંધ કરાવવામાં આવેલ હતી પરંતુ ત્યાંના કોર્પોરેટર નંદાણી બેન જોડે વિરોધ કરવામાં આવેલ છે અને એને પણ કીધેલ છે કે આ ગરીબ પબ્લિક છે એને અહીંયા ધંધો કરવા દો અને એ લોકોએ ચાલુ કરવા માંગે છે એટલે એક આ ફેરે બુધવારી બંધ કરવાની અને બુધવારી ચાલુ રાખવાની કેદલો છે જેથી આજે આપણે ચાલુ રાખવા દઈ છે પછી એમાં જે નિર્ણય આવે બે બોર્ડના બધા સભ્યોના જે નિર્ણય આવશે એ મુજબ એસ્ટેટ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કોની રજૂઆત આ બુધવારીના વિરુદ્ધમાં સ્થાનિક કોર્પોરેટરો અંદર એકબીજા રજૂઆત કરે છે એક કે છે બંધ કરાવો એક કે ચાલુ રાખો બરાબર પણ અહીંની નેવું ટકા પબ્લિકને આ વસ્તુ પસંદ છે બરાબર અહીંના આ અમારો સ્લમ વિસ્તાર છે સ્લમ વિસ્તારની અંદર ગરીબ માણસો આ બજારમાં કોઈ વસ્તુ લેવા જઈ ન શકે અહીંયા પાંચ પૈસા બજારમાં વસ્તુ સસ્તી બજાર કરતાં સસ્તી મળે છે પ્લસમાં જે આ વેપારી લોકો છે એની પાસે કોઈ દુકાન લેવાની તેવડ નથી એટલે બિચારા એના વાહન લઈ પથારો કરી અને કલાક બે કલાક પૂરતો અહીંયા ધંધો કરે છે જેથી અમારી વોર્ડ નંબર ચારની પબ્લિકને સંપૂર્ણપણે ફાયદો છે આની અંદર કોઈ નુકસાન નથી નથી આ વસ્તુ કોઈ ન્યુસન્સમાં અનિચ્છનીય બનાવ નથી કોઈ જે રજૂઆત કરનાર વ્યક્તિ છે એ આવા બનાવ લઈ અને અમારી સામે આવે તમે શું માનો ચાલુ રહેવી જોઈએ આનાથી પબ્લિકને ને ફાયદો છે કારણ કે આ સ્લમ વિસ્તાર છે સ્લમ વિસ્તાર કોઈથી બજારમાં મોલમાં શોરૂમ બરાબર બરાબર એક જ વસ્તુ છે કે આ શ્રમ વિસ્તાર છે આ લોકો કઈ મોલમાં ખરીદી નથી કરી એટલા પૈસા નથી એની પાસે બરાબર પૈસા હોય તો મોલમાં જઈ શકાય એટલે ગરીબ માણસોના ફેવરમાં ગરીબ માણસોના ફેવરમાં ગરીબ માણસો માટે આ બુધવારી ફાયદાકારક છે અને આ ચાલુ રહેવી જોઈએ બરોબર